નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. IT કંપનીઓના સપોર્ટથી બજારમાં સતત પાંચમા દિવસે ખરીદારીનો મૂડ. નિફ્ટી પાંચ ટકાથી વધારેની તેજી સાથે ચોવીસ આઠસો પચાસના સ્તરને પાર, પણ બેંક નિફ્ટીમાં ફ્લેટ કારોબાર, તો મિડકેપ અને સ્મોલ કેપ બંને ઇન્ડાઇસીસમાં નફા વસૂલી. ઇન્ફોસિસના બાયબેકથી આખા IT સેક્ટરમાં તેજી. IT index બે ટકા જેટલો ઉછળ્યો, સાડા ચાર ટકા ઉછળીને ઇન્ફોસિસ બન્યો નિફ્ટીનો ટોપ ગેનર. સાથે જ અન્ય IT શેર્સમાં પણ ખરીદારી. ઇન્સેન્ટિવ્સની જાહેરાતના સમાચારથી લગભગ છ ટકા ઉછળ્યો EC E C E construction equipment sector માટે સરકાર લાવી શકે છે નવી સ્કીમ. મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે તેર હજારથી સોળ હજાર કરોડ રૂપિયાના ઇન્સેન્ટિવ સંભવ. બ્લોક ડીલ બાદ ત્રણ ટકા તૂટ્યો વોલ્ટેમ્પ બ્લોકમાં આઠ ઇક્વિટીઝે કરી ડીલ. સૂત્રો પ્રમાણે પ્રમોટર કુંજલ પટેલે સાત ટકા હિસ્સો વેચ્યો. આ તરફ લાર્જ ટ્રેડ બાદ ઇટરનલ દોઢ ટકા જેટલો ઘટ્યો. અને આંતરરાષ્ટ્રીય બજારના પગલે સ્થાનિક બજારમાં પણ સોનું નવા રેકોર્ડ સ્તરે. એમસીએક્સ પર ભાવ એક લાખ નવ હજારને પાર પહોંચ્યા. અમેરિકાના વ્યાજદર ઘટવાની આશાએ કોમેક્સ પર પણ બનાવ્યા છત્રીસો ચોપન ડોલરના નવા શિખર.
અને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટ પર એક નજર કરી લઈએ તો ફરી એકવાર પોઝિટિવ તરફ આગળ વધતા દેખાઈ રહ્યા છે. જ્યાં નિફ્ટીની વાત કરી લઈએ, પાંચ ટકાથી વધુની અપસાઇડ અહીંયા બની રહી છે અને ચોપન ચોવીસ હજાર આઠસો ચોસઠના સ્તરની પાસે કામકાજ જોઈ રહ્યા છે, એટલે એક ધ્યાન રાખવાનું રહેશે. બીજી બાજુ બેંક નિફ્ટી ફરી એકવાર પોઝિટિવ, ફ્લેટ ટુ પોઝિટિવ ઝોનમાં આવતું દેખાઈ રહ્યું છે અને ચોપન હજાર એકસોના સ્તરની ઉપર હવે અહીંયા કામકાજ આપણે જોઈ રહ્યા છે, એટલે ત્યાં પણ એક સારી રિકવરી નીચલા સ્તરેથી આપણને આવતી દેખાઈ રહી છે. મિડ કેપ, સ્મોલ કેપ આ બંને ઇન્ડાઇસીસમાં એક તેજી સાથેનું કામકાજ આપણે જોઈ રહ્યા છે. આજે આ બંને ઇન્ડાઇસીસમાં ખાસ કરીને આઉટ પરફોર્મન્સ બનતું દેખાઈ રહ્યું છે. સત્તાવન હજાર ચારસો ચુમ્માલીસના સ્તરની પાસે મિડકેપમાં કામકાજ થઈ રહ્યું છે અને સ્મોલ કેપની વાત કરી લઈએ તો ઓલમોસ્ટ ત્રીસ પોઈન્ટ્સ જેટલી પોઝિટિવિટી અહીંયા આવતી દેખાઈ રહી છે, એટલે ત્યાં પણ નજર રાખવાની રહેશે. એની સાથે સેન્સેક્સમાં પણ જુઓ, ઓલમોસ્ટ અડધા ટકાથી વધુની અપસાઇડ, એક્યાસી હજાર એકસોને પાર કામકાજ આપણે અહીંયા જોઈ રહ્યા છે, એટલે સારી રિકવરી માર્કેટ આપણને નીચલા સ્તરેથી બતાવી રહ્યું છે. સ્ટોક સ્પેસિફિક એક્શન પર નજર કરી લઈએ, એડવાન્સ ડિક્લાઇન રેશિયો બારસો ચૌદસો છવ્વીસ કાઉન્ટર એવા અત્યારે બતાવી રહ્યું છે જ્યાં પોઝિટિવ કામકાજ થઈ રહ્યું છે, તેજી જ્યાં બનતી દેખાઈ રહી છે, જ્યારે તેરસો છોતેર કાઉન્ટર એવા છે જ્યાં નરમાશ બનતી દેખાઈ રહી છે. તો ગેપ જુઓ ઘણો ઓછો છે, એટલે ધ્યાન રાખવાનું રહેશે સ્ટોક સ્પેસિફિક એક્શન પર પણ. સેક્ટર જે સપોર્ટ કરી રહ્યા છે તેમાં IT સ્પેસમાં આજે એક સારી ખરીદારી આપણને આવતી દેખાઈ રહી છે. ઓલમોસ્ટ પોણા બે ત્રણ ટકાની આસપાસની ખરીદારી સાથે નિફ્ટી IT index perform કરી રહ્યું છે. ફાર્મા સેક્ટરમાં જુઓ ત્યાં આપણને એક અડધા ટકાથી વધુની અપસાઇડ બનતી દેખાઈ રહી છે. હેલ્થકેર સેક્ટર તરફથી સપોર્ટ છે, એટલે ત્યાં ધ્યાન રાખવાનું રહેશે. અને નિફ્ટી એફએમસીજી ઇન્ડેક્સમાં પણ એક સારી ખરીદારી આપણે જોઈ રહ્યા છે, નજર રાખવાની રહેશે. આગળ વધીએ અને દર્શકોના પ્રશ્નોના ઉત્તર આપવા આપણી સાથે જોડાઈ રહ્યા છે નિર્મલ બંગ સિક્યુરિટીઝના નીરવ છેડા. નીરવજી, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના એક વ્યૂ સાથે શરૂઆત કરીએ, કઈ રીતે જોઈ રહ્યા છો જે સેટઅપ આપણે જોઈ રહ્યા છે અત્યારે બજારનું? નિફ્ટીના ફ્રન્ટ પર ચોવીસ આઠસો સિત્તેરના સ્તરે બની રહ્યા છે, બેંક નિફ્ટી ચોપન હજાર બસોની પાસે હવે આપણને પહોંચતું દેખાઈ રહ્યું છે, એટલે રિકવરી નીચલા સ્તરેથી સારી એવી આવતી દેખાઈ રહી છે માર્કેટમાં. આજે હવે ખાસ કરીને સાપ્તાહિક એક્સપાયરીનો દિવસ, રેન્જ કઈ મહત્વની જોઈ રહ્યા છો તમે નિફ્ટી નિફ્ટી બેંક માટે?
યા, ગુડ આફ્ટરનૂન. જો આરતીબેન, મારા હિસાબે નિફ્ટીની અગર વાત કરીએ તો નિફ્ટીમાં એક બહુ ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ છે પચીસ હજારનો, જેના બાજુમાં ફ્યુચર ચાલી રહ્યું છે. એકવાર પચીસ હજારનો લેવલ બ્રેક કરે એના પછી એક નવી તેજી ઉત્પન્ન થશે અને પછી ડેફિનેટલી એમ લાગે છે કે પચીસ હજાર પાંચસો સુધી નિફ્ટી જઈ શકે છે, પ્રોબેબલી ઇવન હાયર. તો હમણાં માટે થોડુંક વેઇટ કરવું જોઈએ ઇન ટર્મ્સ ઓફ નિફ્ટી. એકવાર બ્રેકઆઉટ આવી જાય પચીસ હજારનું ફ્યુચરમાં, એના પછી બાય કરો with a stop loss of twenty four nine hundred. પછી સારી એવી એક અપસાઇડ આવશે, but this is a conditional call. Bank નિફ્ટીની વાત કરું તો બેંક નિફ્ટીમાં ચોપન હજારનો એક બહુ ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ છે, જે લાગતું નથી બ્રેક થશે જલ્દીથી. તો સારા સપોર્ટ પર છે. કરંટ લેવલ્સથી બેંક નિફ્ટી જરૂર બાઇંગ કરી શકાય.
ફિફ્ટી ફોર વન હંડ્રેડના સ્ટોપ લોસ સાથે ફ્યુચરમાં બાઇંગ કરો. ફ્યુચર ફિફ્ટી ફોર ફોર હંડ્રેડના આસપાસ ચાલી રહ્યું છે. ઉપરમાં ફિફ્ટી ફાઇવ થાઉઝન્ડ અને ફિફ્ટી ફાઇવ ટુ હંડ્રેડ, આ બે ટાર્ગેટ્સ તમને બની શકે છે બેંક નિફ્ટી ફ્યુચર્સમાં. તો હમણાં જે ટ્રેડ છે એ બેંક નિફ્ટી ફ્યુચરમાં છે, એમ લાગે છે કે સારી એવી શોર્ટ કવરિંગ આવી શકે છે.
ઓકે, તો આ વ્યૂ ખાસ કરીને આ બનતો દેખાડો છે. નિફ્ટી માટે જો વાત કરી લઈએ તો ફ્યુચરમાં પચીસ હજાર પાંચસો સુધીના ટાર્ગેટ માટે ચોવીસ હજાર નવસોનો સ્ટોપ લોસ રાખી વ્યૂ પોઝિટિવ બની રહ્યો છે અને બેંક નિફ્ટીની જો વાત કરી લઈએ તો અહીંયા પણ ફ્યુચરમાં ખરીદારી કરીને ચાલવાની સલાહ બનતી દેખાય છે. ચોપન હજાર એકસોનો સ્ટોપ લોસ, પંચાવન હજારથી લઈને પંચાવન હજાર બસો સુધીના લેવલ્સ તમને બેંક નિફ્ટી બતાવી શકે છે. તો વ્યૂ ખાસ કરીને આ બંને માટે પોઝિટિવ બનતો દેખાય છે, પણ ફ્યુચર માટેના લેવલ્સ જે છે તે અહીંયાથી જણાવવામાં આવ્યા છે, ધ્યાન રાખવાનું રહેશે. આગળ વધીએ અને સ્ટોક સ્પેસિફિક ચર્ચાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં નીરવજી, ટીવીએસ મોટર માટે એક વ્યૂ લઈ લઈએ. જો આજે અહીંયા ખાસ કરીને જે સમાચાર આવતા દેખાઈ રહ્યા છે કે ગ્રાહકોને સંપૂર્ણ જીએસટીનો લાભ અહીંયાથી કંપની આપશે, જે આઈસીઈ ગાડીઓ છે એના પર જીએસટી અઠ્યાવીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા જે કરવામાં આવ્યું છે એનો લાભ અહીંયા કસ્ટમરને પહોંચાડશે અને ખાસ કરીને ઘણી બધી સેગમેન્ટ તેમના જે છે તેમાં તેમણે પ્રાઇસ ઘટાડ્યા છે. ગઈકાલે પણ આપણે સમાચાર જોયા હતા, એને કારણે ઓટો સ્પેસ ફોકસમાં આવતું દેખાયું હતું. શરૂઆતી તેજી બાદ ટીવીએસ મોટરમાં એક ઘટાડો આપણે જોઈ રહ્યા છે ફરી એકવાર, અહીંયા કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો?
જો મારા હિસાબે આ જે સ્ટોક છે આમાં definitely you know overall longer term તેજી ચાલી રહી છે. પોસિબલ છે કે you know એક બે ઘટાડા દિવસના ઘટાડા આવી શકે છે, બટ ઓવરઓલ તેજી જ છે અને આ તેજી ચાલુ રહી શકે છે. આ સ્ટોક એવું છે જે મને લાગે છે કે અહીંયાથી પ્રોબેબલી ચારેક હજારનો લેવલ લઈ જઈ શકે છે, તો એ ટાર્ગેટ સાથે આપણે બાઇંગ કરી શકાય. અહીંયાથી એક સારો support level around thirty three ફિફ્ટીનો છે, એકવાર ત્યાં આવે ત્યાં બાઇંગ કરજો અને you know four થાઉઝન્ડના આસપાસ આવે ત્યાં you know target રાખજો. પણ હમણાં હમણાં માટે થોડુંક વેટ કરો of some down side, but overall તેજીની જ લહેર છે.
ઓકે, બાય ઓન ડિપ્સ કરીને ચાલવાની સલાહ ખાસ કરીને ટીવીએસ મોટર માટે બનતી દેખાઈ રહી છે. ટાર્ગેટ ચાર હજાર સુધીના આપણને બનતા જોવા મળી શકે છે, તો વ્યૂ પોઝિટિવ છે. ટીવીએસ મોટર ત્રણ હજાર ત્રણસો પચાસનું સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનું છે. બીજા એક રાજકોટથી દર્શક મિત્ર આપણી સાથે ગૌરવ શાહ જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો.
મારી પાસે બ્રિગેડ હોટલ પડ્યા છે આઈપીઓ પ્રાઇસના
જી
નાઇન્ટી રૂપીસના વન સિક્સટી સિક્સ ક્વોન્ટિટી.
જી
એડ કરી શકું? ટાર્ગેટ શું છે?
ઓકે, બ્રિગેડ હોટલ માટે સવાલ છે નીરવ. તેમની પાસે એકસો છાસઠ શેર છે, નેવું રૂપિયાના ભાવે ખરીદીને રાખ્યા છે. સાત રૂપિયા પચીસ પૈસા પ્રતિ શેર અત્યારે તેમને ખોટ થતી દેખાઈ રહી છે. હવે અત્યારે જે કાઉન્ટર છે તે હોલ્ડ કરવા, નવી ખરીદારી કરવી હોય તો અત્યારે ધ્યાન રાખવું કે નહીં પૂછી રહ્યા છે. બ્રિગેડ હોટલ વેન્ચર્સ કઈ રીતે અહીંયા ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો, શું વ્યૂ રહેશે?
જો આ નવું સ્ટોક આવ્યું છે તો વધારે ડેટા નથી, પણ જેટલો ડેટા છે હમણાં એ જ લાગે છે કે થોડુંક નેગેટિવ છે. વોલ્યુમ્સ આવ્યા નથી. જ્યાં સુધી વોલ્યુમ નહીં હોય ત્યાં સુધી પ્રોબેબલી આ ઉપરમાં નેવું ને નીચેમાં અરાઉન્ડ એંસી એ લેવલ્સના આસપાસ જ કન્સોલિડેટ કરશે. તો ઓવરઓલ હમણાં you know આમાં કંઈ વ્યૂ ખાસ બની નથી રહ્યો. ઇનકેસ એટીના નીચે જાય તો એક્ઝિટ કરી દેવાનું બેટર રહેશે. તો એટીના સ્ટોપલોસ સાથે તમે હોલ્ડ કરજો, નેવું આવે ત્યાં એક્ઝિટ કરી દેવાનું.
ઓકે, હા, એંસી રૂપિયાનો સ્ટોપ લોસ રાખી હોલ્ડ કરીને ચાલવાની સલાહ બ્રિગેડ હોટલ્સ માટે બનતી દેખાઈ રહી છે. નેવું સુધીના લેવલ્સ મળે છે તો પછી સેલ કરીને ચાલવાની સલાહ, એક્ઝિટ કરીને ચાલવાની સલાહ અહીંયા બનતી દેખાઈ રહી છે. ધ્યાન રાખવાનું રહેશે. અત્યાર પૂરતું તમે એંસી રૂપિયાનો સ્ટોપ લોસ રાખી હોલ્ડ કરીને ચાલી શકો છો. એ સાથે સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ ચર્ચાને આગળ વધારીએ.
વિરામ બાદ ફરી સ્વાગત આપનું અને બીજા એક દર્શક મિત્ર રાજકોટથી આપણી સાથે કૌશિક ભટ્ટ જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો.
આરવીએનએલ અત્યારે લઈ શકાય?
જી.
અને બીજા કયા શેર લેવા જોઈએ અત્યારની રનિંગમાં મેં છે ને?
ઓકે, ખાસ કરીને નીરવજી, અત્યારે જે રીતે સ્થિતિ બનતી દેખાઈ રહી છે, આરવીએનએલ ફ્રેશ એન્ટ્રી માટેનો સવાલ છે. કરંટ માર્કેટ પ્રાઇસથી ખરીદારી કરાય કે નહીં પૂછી રહ્યા છે આરવીએનએલ માટે, અને જો આરવીએનએલ નહીં તો પછી ક્યાં ફોકસ કરવું તેવો તેમનો સવાલ છે. કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? આરવીએનએલ માટે ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો અહીંયા ફોકસ કરવું?
કરી શકાય અહીંયા એન્ટ્રી. સારું એવું you know cost destruction થયું છે from six hundred odd, almost અડધો થઈ ગયો છે અને આ સારું લેવલ છે એડ કરવાનું પોઝિશન. I believe અહીંયાથી ડાઉનસાઇડ થોડું મિનિમાઇઝ છે. ત્રણસોના સ્ટોપલોસ સાથે આપણે બાઇંગ કરી શકાય. પોસિબલ છે કે અહીંયાથી ચારસો, સવા ચારસો જેવા લેવલ આવી શકે છે સ્ટોકમાં. નિયર ટર્મના વ્યૂથી જ આપણે you know hold કરવું જોઈએ.
ઓકે, ફ્રેશ એન્ટ્રી માટે આરવીએનએલ ખરીદારીનો વ્યૂ અત્યારે બની રહ્યો છે, રાઈટ?
યસ, કરી શકો છો ફ્રેશ એન્ટ્રી. નિયર ટર્મમાં stop loss three twenty two રહેવું જોઈએ.
ઓકે, ત્રણસો વીસનો સ્ટોપ લોસ રાખી ખરીદારી કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. ચારસો, સવા ચારસો સુધીના લેવલ્સ તમને આરવીએનએલ બતાવી શકે છે, તો વ્યૂ પોઝિટિવ અહીંયા આરવીએનએલ માટે બની રહ્યો છે. બીજા એક દર્શક મિત્ર સુરતથી જિગ્નેશ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો.
મેડમ, મારી પાસે બીએસઈ ના અઢીસો શેર છે, ત્રેવીસો ત્રીસ રૂપિયાના ભાવના, છ એક મહિનાનો વ્યૂ છે. શું કરી શકાય મેડમ? શું ટાર્ગેટ રાખી શકાય?
ઓકે નીરવજી, ખાસ કરીને બીએસઈ લિમિટેડ માટે સવાલ છે. બસો પચાસ શેર છે તેમની પાસે, ત્રેવીસો ત્રીસના ભાવે ખરીદીને રાખ્યા છે અને ટાર્ગેટ જાણવો છે તેમને. હવે શું કરી શકાય છે? એક મહિના હજી તેઓ હોલ્ડ કરી શકે છે. સોળ રૂપિયા એંસી પૈસા પ્રતિ શેર અત્યારે તેમને નફો થઈ રહ્યો છે બીએસઈ લિમિટેડમાં. શું વ્યૂ રાખવો? હોલ્ડ કરવાની સલાહ રહેશે? છ મહિનાનો વ્યૂ અથવા તેનાથી વધારે પણ, અને ટાર્ગેટ શું ધ્યાનમાં રાખવા?
મારા હિસાબે તો એક્ઝિટ કરી લેવું જોઈએ. I believe આ જે સ્ટોક છે એમાં એક બહુ મોટી અપટ્રેન્ડ જોઈ ચૂકી છે આપણે. ત્રણ હજાર સુધી ઓલમોસ્ટ આવ્યો ને હવે ત્યાંથી નીચે આવ્યો છે. ઓવરઓલ ચાર્ટ સ્ટ્રેચ લાગે છે લોંગર ટર્મમાં અને પોસિબલ છે કે નીચેમાં હજી આ કન્સોલિડેશન યા ડાઉનવર્ડ ટ્રેન્ડ ચાલુ રહેશે અને પ્રોબેબલી અઢારસોના લેવલ સુધી આવશે. હમણાં નહીં પણ સ્લોલી એન્ડ સ્ટેડીલી. સો એક્ઝિટ કરવામાં you know it will be better. In case તમને લોંગર ટર્મ માટે એડ કરવું છે તો અઢારસો આવે ત્યાં એડ કરવું જોઈએ પોઝિશન.
ઓકે, તો અત્યારે ખાસ કરીને બીએસઈ લિમિટેડ અવોઇડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. લોંગ માટે જવું છે તો પછી ઘટાડો આવે છે ત્યારબાદ તમે વ્યૂ પોઝિટિવ રાખીને બીએસઈ લિમિટેડમાં કામકાજ કરી શકો છો. એક્ઝિટ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. પવન પટેલનો બીજો એક સવાલ છે, બે કાઉન્ટર, તેમનો પણ બીએસઈ લિમિટેડ અને એચડીએફસી બેંક માટે સવાલ છે, પણ આ બંનેના કમ્પેરિઝનમાં તેઓ પૂછી રહ્યા છે, નીરવજી, ફ્રેશ એન્ટ્રી માટે ક્યાં ફોકસ કરવું? બીએસઈ લિમિટેડ અથવા તો એચડીએફસી, ક્યાં ફોકસ કરવું ફ્રેશ એન્ટ્રી માટે?
ડેફિનેટલી એચડીએફસી બેંક. આ એક સ્ટોક છે, ચાર વર્ષમાં ચાલ્યો નથી. હમણાં હમણાં you know almost nine hundred પાસે એને બ્રેકઆઉટ આવ્યો અને સ્પ્લિટ થયા બાદ, you know that was eighteen hundred levels before the split. તો સ્પ્લિટ થવા થવા બાદ હવે એમ લાગે છે કે અહીંયાથી સ્લોલી એન્ડ સ્ટેડીલી સારી બાઇંગ આવી શકે છે. સો ડેફિનેટલી એચડીએફસી બેંક આપણે બાઇંગ કરી શકાય. ઉપરમાં બારસો પચાસથી તેરસોના લેવલ આવી શકે છે. કરંટ લેવલ્સથી બાઇંગ કરજો. નીચેમાં નવસો ને ચાલીસ રૂપિયાનું સ્ટોપ લોસ રાખવું. ઉપરમાં પહેલો ટાર્ગેટ અગિયારસો અને એના પછી બારસો પચાસ.
અગિયારસો બારસો પચાસ સુધીના લેવલ્સ માટે એચડીએફસી બેંક ખરીદારી કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. સ્ટોપલોસ જે ધ્યાનમાં રાખવાનો છે નવસો ચાલીસનો છે. તો બીએસઈ અને એચડીએફસી બેંકના કમ્પેરિઝનમાં એચડીએફસી બેંક ખરીદારી કરીને ચાલી શકાશે. પવન પટેલનો જ બીજો એક એક સવાલ ટ્યુબ ઇન્વેસ્ટમેન્ટ માટે છે નીરવજી, ત્યાં પણ ફ્રેશ એન્ટ્રી અત્યારે કરી શકાય કે નહીં અને ટાર્ગેટ શું ધ્યાનમાં રાખવા પૂછી રહ્યા છે. ટ્યુબ ઇન્વેસ્ટમેન્ટ આજે આપણે જોઈ રહ્યા છે એક સારી ખરીદારી અહીંયા બનતી દેખાઈ રહી છે. ઓલમોસ્ટ અઢી ટકાથી વધુની અપસાઇડ. જે હાઈ બન્યા હતા તે ઓલમોસ્ટ એકત્રીસો ઓગણસિત્તેરના હતા, અત્યારે એકત્રીસો ઓગણપચાસની આસપાસ કામકાજ થતો દેખાઈ રહ્યો છે. ટ્યુબ ઇન્વેસ્ટમેન્ટ કઈ રીતે વ્યૂ ફ્રેશ એન્ટ્રીનો?
આપણે ફ્રેશ એન્ટ્રી લેવી શકાય. આમાં ફિફ્ટી અને ટુ હંડ્રેડ ડે મૂવિંગ એવરેજનો બ્રેકઆઉટ આવ્યું છે, ઘણા ટાઈમ બાદ આવ્યું છે અને this is the second time it has try to do it અને બ્રેકઆઉટ આવી ચૂક્યું છે. સો I believe હવે અહીંયાથી એટલીસ્ટ તેત્રીસો પચાસ, પાંત્રીસોના લેવલ આવી શકે છે. એ ટાર્ગેટ સાથે બાઇંગ કરો. શોર્ટ ટર્મ માટે બાઇંગ કરજો. ત્રણ હજારનો તમારો સ્ટોપ લોસ રહેશે.
ઓકે, તો વ્યૂ થોડો લોંગ ટર્મ રાખી ટ્યુબ ઇન્વેસ્ટમેન્ટમાં ખરીદારી કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. ટાર્ગેટની જો વાત કરી લઈએ તો તેત્રીસો પચાસ પાંત્રીસો સુધીના લેવલ્સ આપણને ટ્યુબ ઇન્વેસ્ટમેન્ટ બતાવી શકે છે. અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. પણ એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ પર નજર કરીએ.
વિરામ બાદ ફરી સ્વાગત આપનું અને આપણી સાથે બીજા એક દર્શક મિત્ર સુરતથી જોડાઈ ગયા છે, રાજેશ પોલરા. જી સર, આપનો સવાલ પૂછો.
હા, મારી પાસે મેડમ યસ બેંકના છ હજાર શેર પડ્યા છે એકવીસ રૂપિયાના ભાવના.
જી સર,
તો હોલ્ડ કરાય કે?
શોર્ટ ટર્મ વ્યૂ છે, લોંગ ટર્મ વ્યૂ?
મારી પાસે તો સાત આઠ મહિનાથી પડ્યા છે, તો હજી હું છ મહિના સુધી રાહ જોઈ શકું છું, પણ અત્યારે રહેવાય કે નીકળી જવાય એમ?
ઓકે, યસ બેંક માટે નીરવજી સવાલ છે. તેમની પાસે છસો શેર છે, એકવીસ રૂપિયાના ભાવે તેમણે ખરીદ્યા છે અને અત્યારે ત્રેસઠ પૈસા પ્રતિ શેર તેમને ખોટ થતી દેખાઈ રહી છે. હવે હજી પણ છ મહિના તેઓ હોલ્ડ કરી શકે છે. અત્યારે શું કરવું, હોલ્ડ કરવું કે પછી નીકળી જવું યસ બેંક માટે? કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો તમે?
ઓવરઓલ સેટઅપ યસ બેંકમાં સારું એવું પોઝિટિવ લાગી રહ્યું છે. પોસિબલ છે કે અહીંયાથી પચીસ રૂપિયાનો ભાવ આવી શકે છે. I believe આને તમે હોલ્ડ કરીને રાખજો. કરંટ લેવલ્સથી થોડુંક નીચે જાય વીસ રૂપિયાના આસપાસ, ત્યાં બીજા એડ કરી શકો છો પોઝિશન્સ. સ્ટોપ લોસ ઓગણીસ રૂપિયાનો રાખો ને પચીસ રૂપિયાના આસપાસ આવે ત્યાં પ્રોફિટ બુકિંગ કરવી જોઈએ.
ઓકે, તો હોલ્ડ કરીને ચાલવાની સલાહ યસ બેંક માટે બનતી દેખાઈ રહી છે. ઓગણીસ રૂપિયાનો સ્ટોપ લોસ, પચીસ રૂપિયા સુધીના લેવલ્સ તમને ટાર્ગેટ તરીકે બનતા દેખાઈ શકે છે અને પચીસના સ્તર આવે છે તો પછી એક્ઝિટ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. વિકાસ કાલિયાનો બીજો એક સવાલ આવી રહ્યો છે. આઈટીસી હોટલ માટે તેમણે સવાલ પૂછ્યો છે. નીરવ, બસો પચાસ શેરમાં તેમણે સો શેર ખરીદ્યા છે, છ મહિનાનો વ્યૂ હવે તેઓ પૂછી રહ્યા છે, હોલ્ડ કરવા કે નીકળી જવું? આઈટીસી હોટલ કઈ રીતે અહીંયા ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો? તેમની ખરીદારી સો શેર બસો પચાસના ભાવે તેમણે ખરીદ્યા છે, શું રહેશે વ્યૂ?
આઈટીસી હોટલની વાત કરીએ તો એક હાયર ટોપ હાયર બોટમ ફોર્મેશનમાં ચાલી રહ્યું છે. ફિફ્ટી ડે મૂવિંગ એવરેજ હંમેશા એનું એક સારું સપોર્ટ રહ્યું છે, જેટલું પણ એને ટ્રેડ કરેલું છે. બટ આ એક બહુ ઇમ્પોર્ટન્ટ એનો સપોર્ટ લેવલ છે. સો ઇન કેસ અગર આ બ્રેક થાય છે તો સારું એવું ડાઉનસાઇડ આવી શકે છે. તો I believe અહીંયાથી એક સ્ટોપ લોસ ટુ થર્ટીનો પકડીને ચાલો, એના નીચે જાય તો એક્ઝિટ કરી દેવા પોઝિશન, ત્યાં સુધી તમે હોલ્ડ કરીને ચાલી શકો છો. ઉપરમાં I believe two seventy five જેવા ટાર્ગેટ તમને આમાં દેખાઈ શકે છે.
ઓકે, હોલ્ડ કરીને ચાલવાની સલાહ આઈટીસી હોટલ્સ માટે બનતી દેખાઈ રહી છે. બસો ત્રીસનો સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનો છે. બસો પંચોતેર સુધીના લેવલ્સ તમને અહીંયા બનતા દેખાઈ શકે છે, તો એક વ્યૂ પોઝિટિવ આઈટીસી હોટલ માટે બની રહ્યો છે. બીજા એક દર્શક મિત્રનો સવાલ આવી રહ્યો છે વોટ્સએપ પર, તેઓ સવાલ પૂછી રહ્યા છે. સીએ દિનેશ સંપટનો સવાલ છે મુંબઈથી. દીપક ફર્ટિલાઇઝરમાં તેમણે ખરીદારી કરી છે, પાંચ હજાર શેર છે તેમણે ખરીદ્યા છે નવ નવસો રૂપિયાના ભાવે, અત્યારે પાંચસો ઓગણીસ રૂપિયા પ્રતિ શેર તેમને નફો થઈ રહ્યો છે. હવે હોલ્ડ કરવા કે નીકળી જવું પૂછી રહ્યા છે. દીપક ફર્ટિલાઇઝર, નીરવ, અહીંયા કઈ રીતે ધ્યાન રાખવું?
જો આમાં એક લોંગ ટર્મ અપટ્રેન્ડ ચાલી રહ્યું છે. એક સારું એવું બ્રેકઆઉટ આવ્યું હતું સ્ટોકને એક હજાર સિત્તેર ઉપર અબાઉટ અ યર બેક, અને ત્યાર બાદ higher top higher bottom formation સારું એવું ચાલી રહ્યું છે. હમણાં એક સારા સપોર્ટ પર આવ્યું છે ચૌદસોના, અને અહીંયાથી પાછું રિવર્સલ આવી શકે છે. I believe hold કરી શકાય. અહીંયાથી તેરસો એંસીના સ્ટોપ લોસ સાથે તમે હોલ્ડ કરો. ઇનકેસ એના નીચે જાય તો જ એક્ઝિટ કરજો, નહીં તો તમે at least sixteen hundred sixteen ફિફ્ટીના target સાથે હોલ્ડ કરી શકો છો.
ઓકે, સોળસો પચાસ સુધીના લેવલ્સ દીપક ફર્ટિલાઇઝર બતાવી શકે છે, તો હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. તેરસો એંસીનો સ્ટોપ લોસ ખાસ કરીને ધ્યાનમાં રાખવાનો છે. બીજા એક દર્શક મિત્રો ઉત્પલ શાહનો સવાલ આવી રહ્યો છે. તેમણે ત્રણ કાઉન્ટર, ચાર કાઉન્ટર ખાસ કરીને અહીંયા પૂછ્યા છે. એક તો સિરમા એસજીએસ ટેકનોલોજી, સીજી પાવર અને ગુજરાત અપોલો. આમાં દરેક ઘટાડે ખરીદારી કરાય કે નહીં અને પ્રેફરન્સ ખાસ કરીને કઈ રીતે રાખવો પૂછી રહ્યા છે નીરવજી. સિરમા એસજીએક્સ, સીજી પાવર, ગુજરાત અપોલો કઈ રીતે ધ્યાન રાખવું અને દરેક ઘટાડે ખરીદારી કરવી હોય, ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો પછી પ્રેફરન્સ કઈ રીતે રાખવો શેર્સના?
યા, જો મારા હિસાબે ગુજરાત અપોલો જે છે એમાં વોલ્યુમ્સ એકદમ જ ડ્રાય થઈ ગયા છે, તો અહીંયા I don't think આમાં you know હું વધારે કહી શકીશ, કેમ કે આનું ચાર્ટ તો એમ પોઝિટિવ લાગે છે, બટ એટલું ઓછું વોલ્યુમ છે કે you know this can go either ways. So better છે કે તમે સિરમામાં એડિશન્સ કરો. ત્રીજું સ્ટોક તમે કયું કીધું?
સીજી પાવર.
હા બેન, ત્રીજું સ્ટોક કયું કીધેલું?
C G power.
C G Power. Yeah, so ત્રણેય સ્ટોક અગર જોઈએ તો I think સિરમા જે એક બેસે છે you know buying લિસ્ટમાં જે લાંબુ ચાલી શકે છે. સીજી પાવરમાં મોટી એક અપસાઇડ આવી ચૂકી છે અને I don't think હવે અહીંયાથી મોટી અપસાઇડ આવશે. ઇનફેક્ટ નીચે આવશે સ્ટોક એમ લાગે છે. સિક્સ સિક્સટી, સિક્સ ફિફ્ટીના લેવલ સુધી આવી શકે છે. સો I would suggest કે ઓનલી સિરમામાં જ બાઇંગ કરો અને ઘટાડે પણ બાઇંગ કરો, સાડા સાતસો જેવું આવે તો પણ બાઇંગ કરો. આમાં પોસિબિલિટી છે કે આ સ્ટોક બારસો જેવો થઈ શકે છે in the longer run, but the other two, Gujarat Apollo volumes missing છે અને સીજી પાવરમાં ઓલરેડી મોટી અપસાઇડ આવી ચૂકી છે, so I will stay away from the other two.
Okay, તો આ વ્યૂ ખાસ કરીને અહીંયા બનતો દેખાયો છે ત્રણ કાઉન્ટર માટે. એક સિરમા એસજીએસ છે, જ્યાં તમે ખરીદારીનો વ્યૂ રાખીને ચાલી શકો છો. ટાર્ગેટની વાત કરી લે તો બારસો સુધીના લેવલ્સ તમને અહીંયા બનતા દેખાઈ શકે છે, તો વ્યૂ પોઝિટિવ બની રહ્યો છે, ધ્યાન રાખવાનું રહેશે. પણ એ સાથે જ નીરવજી, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરી એ બદલ આપના ડિસ્ક્લોઝર.
જે પણ સ્ટોક્સની સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી છે, મેં ક્લાયન્ટ સાથે પણ જરૂર કરી છે. થોડા સ્ટોક્સમાં મારા લોંગ ટર્મ એક્સપોઝર્સ છે.
આભાર નીરવજી, આપનો સમય ફાળવ્યો અમારી સાથે આ ચર્ચામાં જોડાવા માટે. તે સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC બજાર. નમસ્કાર.